એટલે અજ્યા, એટલે આપણે બે ભાઈબંધને બોલાવવાનું ભૂલી ગયા.
હા બોલો ને. હા તે કરો ફોન, આવે રહ્યા.
હા, હું ફોન કરું હો.
વાડે આવો એમ કયો.
હલો, એટલે આ છોકરો બીમાર થઈ ગયો હોય. હા, વાડે આવજો બે જણા, તમે બેનું કોમ તમારું હો. એટલે બે હાલ આવો ને. એ સારું સારું, આવો. એ હા, જલ્દી આવજો. એ હા.
બે મારી દેવું થયું છે. લા મેં લે.
હા.
હું આવું કરી લે ના એ થોડું કોમ હે.
બેઠો હું. હેડો.
હા, બાઈક બેસી હતી. બેસ બેસી જા, થોડું કોમ પડ્યું હોય. એટલે તો હો થોડું કોમથી જઈએ ત્યાં.
એ કોમ થઈ જઈએ.
શું થયું? થોડું કોમ બેસી જતી તું હજી બેસી જાય.
હેડો.
આપણે પોણે પીને આવીએ અને હું જાઉં તે જે નજર આવ્યો.
યાર હાર મેં જવું પાણી પીવા.
ને અરે બે જતા રહ્યા. હવે પેલા ભુવાજી હજુ આયા નહીં. તમે ફોન કર્યો તો એ નહીં.
ભુવાજી હજુ આયા નહીં.
હા, પેલા તમારા ભાઈબંધ કહેતા એ હજુ આયા નહીં.
આવશે આવશે, કરી ગયા હો.
અલે બાપુ, અમને જબર કરે આપણે તો બીવરાયો ને.
હા,
ભુવાજી બોલા હે, ભુવાજી ધૂણી કહી દે. આપણે ના બીવરાયો તો સારું હતું. અને બે ફોન થઈ ગયો તો નકર આપણો તો મોત થઈ જાય.
મોતા જા આપણે આવ્યા હતા ને.
કોક કરવું પડે સારું.
અમારે દાળમાં કોઈક કાળું તો હે, ખબર પડી તને?
કોક દાળમાં કારું તો હે. હા,
મને ખબર પડી. હવે એક જઈ એક જઈ ચર્ચા કરીએ બધી આપણે, બરોબર?
ચલો તો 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 જઈએ. હા,
ચાલો હાલો.
એટલે ભુવાજી ત્યાં આવતા હતા અને પેલા ભાઈબંધ આવતા હતા એ એ નહીં આયા?
ના, હજુ નહીં આયા. ના,
તો તમે ક્યાં ક્યાં ગયા હતા?
અમે તો પાણી પીવા ગયા હતા.
હા, તો આવતા હશે હવે પેલા.
એટલે શું થયું છે સાહેબ?
હા, જઈને પૂછીએ આપણે હું જીવ થયું હોય હેરો. લે શું થયું થયું શું આનું?
એટલે શું થયું મેમ? શું થયું? શું થયું? શું થયું?
હા, લે લે
એટલે મોદો પડ્યો
એટલે
જોઈ છે તું થયું શું આનું?
એટલે શેતર અમે નીચે.
હા, એ તો તમારો છોકરો નહીં તો એટલે રોસો નહીં બંધ થઈ ગયો.
હા,
હું રોતો નહીં, હું તો મું મરી જાત મારે શું.
હાર હેડો તા, હેડો.
લે શું થયું?
એટલે શેતર જતો તો ચમક પી જઈ હોના.
તો દવાખાને તો લઈ જતો ને, તમારે ખબર નહીં પડતી એટલી
એટલે દવાખાને ભુવાજી આવે હાલ જ આવતા જ હશે હવે.
તો પેરાવણી બેરાવણી હવે હશે ભુવાજીના.
ભુવાજી ની તો પાંચ છ હજાર રૂપિયા જે થાય ને હાલ દેવી તો આવે એટલે રાખે એટલે થઈ જાય.
તો મને ફોન ના કરે, આપણે વહેલા.
એટલે ભુવાજી કોઈ નક્કી કર્યું કે નહીં કર્યું?
બોલો. ભાઈબંધ તો હે પણ પાંચ હજાર લઈ લેવાના.
લેવા તો પડે જ નહીં યાર, નકર આપણે હું ઉજાગરા હું લ્યા કરીએ.
લેવા તો પણ.
હેડો તાન ફટાફટ.
અને વાત કહું, હારું હું ઉતારમાં કોઈ ચાદરે માતાજીને લાવ્યો નહીં
હા બોલો બોલો. કશું વાંધો નહીં, મારે ઘરે લેતા આવીશ બધું.
કે પેલા દોણા જોવાના નહીં એ લાવ્યો નહીં, લેતા આવજો
હા હા એ તો બધું લેતા, મારે ઘર તો એ નજીક જ છે ને, હું લેતા આવીશ, તમે તો એની ચિંતા ના કરશો.
તો ફટાફટ લઈને આવો જવાળો.
હા તો એક કામ કરો, હું લઈ આવું, તમે પોકતા થો.
તો હું હજુ વાત કહું તો હું હજુ એકન જતો નહીં, તમે આવો પછી જઈએ.
હા એવું? હા તો તમે ઊભા રહો, તમે હું જઉં હેડો.
હોય હા હા જતા વાળો, હું આવ્યો ઉપર રહું બરાબર.
આ ભુવાજી રહ્યા ને ભૂલકણીઓ હોય, શું કરવાનું? આ સામાન ઘરે ભૂલીને આવે પાવ કે હું ભૂવો શાનો ભૂવો લે, જેટલાના પૈસા ખાઈને બે જણ ભૂવો શાનો ભૂવો તું. અલ્યા ભુવાજી, આ હું સામાન લાવી એનું કોક હલાવજો પાહા,
બોલો. લાવ લાવ ઓય લાવો મારી જોડે ચાદર લાવો.
કોક હલાવજો પાહા, નક શું કરવાનું? હેડો તાન.
એ તો બધું થઈ જાય. હાલો તમે
એટલે આવો ભુવાજી આવો.
લે આવો ભુવાજી,
આવો આવો, તમે તમે આમ રામ રામ
આવો
એ આવો ભુવાજી, આવો
કરો, હું આમ કરું. આવો
બેહો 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 લે બેહો બેહો ભુવાજી બેહો લે કરો.
આવો આવો. બેહો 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 બેહો.
બેહો ભુવાજી બેહો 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 બેહો.
આવો
આ ભુવાજી બેહો લે અમારો ખાટલામાં.
ભુવાજી બેહો જો, ભુવાજી બેહો.
બેહો બેહો બેહો.
બેહો બેહો ખાટલામાં.
ભુવાજી, આ બાજુ બેહો, આ બાજુ.
તમે એ બાજુ બેહો,
એ બાજુ બેહો, એ બાજુ.
તમે પેલી બાજુ બેહો.
હા એ બાજુ બેહ્યો હું.
તમે પેલી બાજુ બેહો.
અરે હમું મેલજો આપણે.
હા હા આવ્યું ભાઈ.
બેહો બેહો.
ભુવાજી પેલો પેલો પાટ જ લઈ લો ને.
બોલો. હા પણ ઊભો તો કરવો પડશે ને છોકરા, ઊભો થા.
હા કરો, ઊભો કરો.
નેના ભુવા ફોનાવડી નાખો, એમને એમ ઊભો નહીં થાય.
હા બોલો ને. એવું હા વાત સાચી છે. અને આમ ભયંકર વર્જ્યું.
નાખો. આ તો ભયંકર ભૂતવાર જેવો ને.
કરો હવે ઊભો.
ભાઈ છોકરા ઊભો થઈ જાય.
હા હે લઈ લો.
લવડો એને પાટે લઈ લો તો.
બેહારો
પાટે લઈ લે હાલો.
હા હા હા.
પાટે બેહારો, હા બેહારો બસ.
ભુવાજી બેહો ને આ તમે.
એ માં એ માં લાવો દોણા કાઢો.
એ અજ્યા આ પહોંચો લે તમે નાટક વાળો તો આવ્યો પાટું પર બેસી ગયો વચ્ચે.
હા કેમ હું આ ભુવાન તો કહું હું આ બીજા ભુવાન ને આ એમને કહું ના કહું કહું એમને.
આ તો કયો આ નાટક વાળો પો ના ચાલે યાર.
લે ભુવાજી જે લાયા હા તમે આ વચ્ચો વચ બેસી ગયા એવા બુડા બધા કી શું કહેવાનું કયો અમારે.
અલ્યા પણ એમને મને ખબર એમને વચ્ચે ના બેહાય, પણ હવે આ તો જીજીની સિસ્ટમ હોય, આપણને ના ખબર હોય ને. અમુક ભુવા વચ્ચે બેહીને ધૂણતા હોય, અમુક બાજુમાં બેહીને ધૂણતા હોય. ભુવાજી આ ચેનને તમે ભુવા થઈ ગયા આવા.
બોલો.
આ પાટ ઉપર બેઠા તમે બાજુમાં બેહો, વચ્ચે ના બેહાય.
બાજુ બેહો.
ઓરો મારી મારી તોડી નાખો.
બોલો.
ચમત્કારી માતાને બોલાવો તણ હોય એ, અને આમાં બંધો વચ્ચે વચ એટલે પકડાઈ ગઈ હોય.
એ માં
અને લો આ ચાદર તમારી, લો.
લાવો લાવો લાવો.
એ આપણે આ બંધી બરોબર માતાના.
હા બરોબર,
એ માં, આ છોકરાને હમું થઈ જવું જુઓ. ચમત્કારી માતા, આ છોકરાને જે થયું હોય કે જે વળગાડ વળગ્યો હોય ભયંકર, એ બધું મટી જવું જુઓ.
સાચી વાત
હે માં, હે માં ચમત્કારી, તો આ પાઠે આવો માં. તો લાવો એક વધાવો આલો વળો.
છે. છે વધાવો હે, છે
છે ને મટી જાઓ હો છોકરા, ચિંતા ના કરતો. આ ચમત્કારી માતા હે, જેવી તેવી નહીં. લાવો તાણ એક વેણ આલો વળો, તો આપણે વાત આગળ અડાડીએ.
છે છે વેણે છે છે.
છે ને?
ભુવાજી મટી તો જહાનો ને?
હો મટી જા. મારા નેના ભુવન પૂછી જો.
અલ્યા મટી તો જાય ભૂવો એમ તો સારો હોય પણ ખર્ચો થાય.
આ ખર્ચો તો આલશું ખર્ચો, પણ મટી તો જહા ને?
આ તો બરોબર મટી તો કમ્પ્લીટ જાય. જો હમણાં દોડતો થઈ જાય.
હા
ભુવાજી જો આ ભાઈને મટી જતું હોય તો વેણ નાખો તાણ.
બોલો, લાવો તમારો હાથ આગળ કરો, હાથમાં જ નાખીએ. જોઈ લો,
છે છે ભુવાજી છે.
છે ને? તો તો મટી ગયું.
એના માટે શું કરવું પડશે?
એના માટે
તો તમારે ધૂણું તો પડશે ને. ધૂણી એમ કહો.
ધૂણવું પડશે, માતા કોઠે આવશે અને લાવીએ હવે માતાનો.
હા.
બોલો.
આ બાજુ તાન ચમત્કારી માતા હેડો તાણ આજ.
હે માં, હે ભાઈ,
હે માં,
એ મા મા
હે માં,
હું ચમત્કારી માતા આવી લેવો.
હા માં હા,
હા માં,
હવનું સારું થા ભાઈ.
થાશે થાશે.
એ ભાઈ, આ છોકરાને જો આવી વરગાડ વળગ્યો હશે ને ભાઈ, તો હું એને હાજો કરિયાલી છોકરાનો ભાઈ.
હા હા માં હા, સાચી વાત છે.
હે માં, લે વેણ ભુવા જો હટ તાણ. ભાઈ
છે માં છે, વેણ છે છે.
છે ને ભાઈ, લે ભયંકર એને ભૂત વર્જ્યું ભાઈ.
તેમાં શું કરશું તાન?
એ તો હું બધું કરું ભાઈ, પણ જેટલો ખર્ચો થાય એટલો હાલ દેજો માતાને ભાઈ. આટલામાં કોઈ ભૂવો હે? નેના ભુવા, તું તો મારી હંગા જ ભાઈ, પણ આટલામાં એક બીજો ભૂવો મને માતાને દેખાય હે.
હા બરોબર હે.
કોઈ માતા હોય ને તો એના હાલત કોઠે આવશે હો ભાઈ, તમે જોજો. હે ભાઈ, જબરજસ્ત માતા હે હોય રી.
છે છે
હે આ વેળા હોય તું આવી હશે માં.
માચી માતા હોય તો
એ માતા તો બોલશે ભાઈ.
લે આ ભુવાજી ચી માતા હે? ભુવાજી આ હાથ મૂકો માથે હમણાં.
માં માં થઈ જા.
બસ તા હવે ઓનો નિકાલ લાવો તો હેણો કોક.
લે નિકાલ આવી જા ભાઈ. એ આ વળગાડ ના આપણે બંધીએ ભાઈ.
હમ
વળગાડ બધો ઘાટ નાખવાનો ભાઈ.
લો ભુવાજી આમાં મૂકી દો.
એ નાના ભુવા, આ વળગાડ ને તો આપણે બંધ્યું બરોબર, એને આખું જઈને મેળવું પડશે ભાઈ.
હા ભુવાજી, હા મૂકી દો આમાં. હા.
એટલે પેલી વાત કહી દો ને, ખોટો શું આપણા ભયાન ખર્ચો કરાવો.
કહી દેવાનું ને
જે પેલી સાચી વાત હતી એ જ કહી દઉં.
હવે ખાલી ખોટા પડી છે ને ખર્ચો કરે નહીં,
ખાટે હા, ખોટો ખર્ચો કરાવો એના કરતા કહી જ દઉં.
કહી દેવું હાલો. બલાજી, આ ભૂવો તમે ચોહી લાયા?
આ આજ્યો લાવ્યો તો હું ચે લાવ્યો હું?
આ આજે ચોહી લાયા ભૂવો?
એટલે આ ભુવા તો સંબંધ હતો એટલે ફોન કર્યો, અમે ઓળખતા હતા એટલે અમને તો અમને શું ખબર કે જૂઠો ખાચો હીરો.
આ ભૂવો જૂઠો હોય. આ તો બધું બોલ્યા સાચું કર્યું, પણ આ તો ખોટું જ છે બધું. તમને સાચું લાગતું હશે.
તો અમને તો શું ખબર કયો
આ બધું કરે બરોબર છે, પણ આ ભૂવો નાટક વાળો હોય.
કે હવે શું કરશું તાન?
સાચી હકીકત હજુ ખબર જ નહીં.
હા
તમ શું હતું?
આ ભૂવો જૂઠો હોય. આ ભૂવા એમ કીધું ને કે વળગા વળગ્યો, વળગા નહીં વળગ્યો.
હા તાન
આ છોકરાને બીવરાવવામાં આવ્યો હોય, આમ બીવરાઈને ફરક પહેરી દઈએ, બીજું કશું થયું.
બરાબર.
સાચી હકીકત તો હું હાલું કરું, તમે ખાલી બેહો.
હા
ભુવાજી તુણસો નહીં, ઉભા રહો.
ચમ ભાઈ
તમે ખોટી જગ્યાએ આવી ગયા.
ચમ?
આ પાઠ જૂઠો નાખ્યો હોય,
ને માતાનો પાઠ સાચો જ હોય ભાઈ.
જૂઠો હોય,
ચમત્કારી માતાનો પાઠ હા કોઈ દાડો જૂઠો ના હોય ભાઈ.
આ જૂઠો પાઠ હે. આ સાચું દુઃખ તો તમે હવે પકડી લો, તમે જુઓ તમે.
જે બધનો જૂઠો મને કયો ભાઈ. અજ્યા
હા બોલો ને.
આ યાર આવું ચમ કે હે? આ તો અમારી આબરૂ જાય યાર.
ભુવાજી આપણું નહીં, હકીકત તો જો હવે પકડવાની.
ચમ ચેવી હકીકત છે?
આ બેઠા બે, આ બેઠા જ છે બે.
એવું હોય?
ત્રણ શું શું થયું?
પણ શું થયું?
વાસુદેવ.
હા, અમે આવતા હતા કારણ કે તમે કટલી બે જણા વાતો કરતા હતા.
અલે બાપુ, અમને જબર કરે આપણે તો બીવરાયો ને.
હા,
ભુવાજી બોલા હે, ભુવાજી ધૂણી કહી દે. આપણે ના બીવરાયો તો સારું હતું. ઓ ઓ અમે કરી દઈએ એવું.
ઓવે ઓવે, અમે બીવ્યા હતા.
તો હવે કરશો?
નવા નહીં કહીએ,
હવે નહીં કરીએ એવું, હવે નહીં કરીએ એવું કોઈ
આજ પછી થાવું ના જોવાય ભૂલ. કોકના
હવે નહીં થાય.
દાડો.
છોકરાને શું હાલત થાય?
તો અમને નથી ખબર કે આ કરણ હે ને તમે ના બીવરાવો.
હા, આજ પછી કરતા નહીં.
ના બીવા તમે.
અમને લાગે કોઈક મોટું હોય એટલે આજ પછી એવું નહીં કરીએ.
હા, આજ પછી કરતા નહીં કહું.
હવે અમને જવા દો હવે.
એટલે ભુવાજી આવું ના હોય.
ચમ લે?
આ તમે બુડો ભાઈબંધ થઈને આવું કરો. તમે હાલું કહેતા કે જન વર્જ્યો આમ થયું ના ભાઈ કરશો તો પેલા બે જણાને બીવરાય તો એમ કહેતા હતા. અને તમે હાલ આયા તો શું વાત કરી કે પાંચ હજાર રૂપિયા થાય કે. હવે હું અમને કહું એમને શું થાય કે મારો ભાઈબંધ થઈને આવું કરે કે?
વાત સાચી, મને આવી હકીકતની વાત નથી ખબર.
તો ભુવા છે ને,
પણ હવે આવું હવે આવું થઈ ગયું, અમારાથી ભૂલ થઈ ગઈ.
એટલે પણ આવું જૂઠું ના કરાય.
પણ અમે તો ભાઈ જે મહેનત કરતા નહીં, બરોબર છે, મજૂરીએ જતા નહીં, એટલે આ ઘડી બે ઘડી કહું પાટ નાખીને હવે કમાઈ લઈએ એમ.
તો મહેનત કરીને ખાવા પડે.
આવા ગરીબોના પૈસા ના લેવાય તો.
આ બબે કલાકના પાંચ દસ હજાર રૂપિયા લો, આ બચારી વસ્તી તડકે મરી જાય છે કોમ કરી કરી, ખબર છે તમને?
વાત સાચી, અમારી ભૂલ થઈ ગઈ.
વાત દો તાન.
વાત
અજય ભાઈ જઈએ અમે.
આજ પછી કોઈને આવું ગરીબો લૂંટતા નહીં.
આવું કોઈને કરતા નહીં આજ પછી,
ના ના કદી
કોઈને
બરોબર?
કોઈને નહીં કરીએ, કદી
કરતા નહીં, આ
હવે આવું કોઈને
કોઈને નહીં કરીએ.
લૂંટવાના ધંધા કરો હો.
કરતા નહીં. હોવે.
ના ના કદી કોઈને નહીં આવું કરીએ હો.
આવું નહીં કરીએ ભલા, આવું નહીં કરીએ હો.
ભુવાજી હેડો તાન. ભુવાજી સારું કર્યું, આ તો પેલો ભાઈબંધ હતો એટલે જતો કરી દીધો, બાકી બહાર ગયો તો ચેવા મારો જ કહેજો.
બોલો. વાત સાચી, પણ હવે આવું જૂઠું કોઈનું ના કરાય યાર.
એ વાત સાચી, આજ પછી કોઈનું નહીં કરવાનું. પણ
હવે કોઈનું જૂઠું કરવું જ નહીં અને મહેનતનો પૈસો કમાવો હોય.
હા હા એ બરોબર હે, એટલે તમે પણ મહેનત નો કમાજો, અમાર જેવું તમે ના કરતા હો.
હા.